Sihor તાલુકાના ઈશ્વરિયા ગામ નજીક રખડતા ઢોરે ફોરવ્હીલ ચાલકને અડફેટે લેતા પહોંચી ઈજા. Sihor તાલુકાના ઈશ્વરિયા ગામ નજીક રખડતા ઢોરે ફોરવ્હીલ ચાલકને અડફેટે લેતા કાર ચાલકને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની આ ઘટના અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર bhavnagar રાજકોટ રોડ પરથી એક કાર ચાલક પોતાની car number G J zero ચાર ઈ ઈ બ્યાસી ઝીરો ત્રણ લઈને પસાર થઈ રહ્યા હતા. તે સમયે Sihor તાલુકાના ઈશ્વરિયા ગામ પાસેથી પસાર થતી વેળાએ અચાનક જ એક ખૂંટિયો રોડ પર આવી જતા ખૂંટિયો કાર સાથે ધડાકાભેર અથડાતા કાર રોડ સાઈડમાં ઉતરી જવા પામી હતી. પરિણામે કારમાં સવાર ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી ઈજાગ્રસ્ત થયેલ કાર ચાલકને તાત્કાલિક સારવાર માટે Sihor સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે આ બનાવમાં કારને મસમોટું નુકસાન થવા પામ્યું હતું. બનાવને પગલે સોનગઢ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sihor.